તો હવાર હવારમાં હવાર પડી ને આપણે ઉઠી જા અને આ બાજુ કાળીમાં સક્કરિયા ખાય છે. જો તમે લાઈક ને ફોલો કરી નાખો એટલે કડામાં નાઈ નાખો. તો નાઈ ધોઈને થઈ ગયા તૈયાર ને ખાવા બીજું ખાવાનું હતું, પણ આજે તો બનાવ્યું તો આપણે ફેવરેટ ખાવાનું, એટલે કે રોટલો વઘારે તો દેશી રોટલો વઘારે વઘારીને ખાતો હોય તો એ કોમેન્ટ કરો.
શેક ને ફોલો કરો.
This is Surbha માવો ખાએંગ.
जलवा है हमारा।
પછી મોન અશ્વિનો નીકળી જાય દુકાન, અશ્વિનો તો આજ તો ભજન ગાયરો છે.
મારા પ્રાણ યાર, સંત ગુરુ મારા વાસી.
હા, ભગત ભગત.
અરે અરે અરે.
This is ડોગેશ ભાઈ.
અલ્યા, કોઈ 20 રૂપિયા પડ્યા હોય તો હાલ દો ભાડાના.
This is ખેતર કા રખવાલા ચાડિયા મેન. મળી રિક્ષા ને is time to ખસકાવને કા ભાભર. ફાટક ખુલ્લો હતો ને સનરૂપેથી સાઈ એન્ટ્રી લઈ લીધી, નીકળી જાય ફાટકેથી દુકાને જવા માટે. દુકાને પહોંચ્યા ને અશ્વિનભાઈને આશીર્વાદ લીધા બાબા ટીલ્લુના.
મેં બાબા ટિલ્લુ.
પછી બાબા ટીલ્લુ તો કરવા માંડ્યા દુકાન સાફ.
इस सज्जन को क्या तकलीफ है भाई?
પછી મેન બાબા ટીલ્લુ એક એક ચાની ચુસ્કી લગાવી દીધી. ચા વિના તો ચેન ના પડે ને. ઓર this is હેમો કાકા. ટાઈટ કેટલી પડે રે? આટલું બધું બૂટ ને ટોપી ને મફલક ને શર્ટ ને જેટલું ઉલાડીને આયા તમે. હવે તડકો કાઢ્યો. અને આ બાજુ બાબા ટીલ્લુ અને નરિયો દુકાન આડી કરીને અંદર મસ્તી કરી રહ્યા છે, લડાઈ રહ્યા છે અંદર.
गजब बेइज्जती है।
તો હવે ખસકાવને કા આપન કો ઘરે, ક્યોંકિ ઘર પે કામ હે. તો આ મળી ગઈ સનરૂફ વાળી ફરીથી રિક્ષા અને નીકળી જા ઘર તરફ. પહોંચી જા ઘરે ને ખાઈ લીધે બિસ્કિટ. કોને કોને પાર્લેજી બિસ્કિટ ખાધા હે, કોમેન્ટ કરજો. પછી ગેરબો અને બાઇક લઈને નીકળી જાય ડીઝલ લેવા માટે, કારણ કે ક્ષેત્રમાં અડેલું છે ટ્રેક્ટર, બાઇક ચડાવી દીધું 80 80. પહોંચી જાય પેટ્રોલ પંપે ને લઈ લીધું ડીઝલ ને થઈ જાય રવાના બાઇક લઈને પાછા. નાખી દીધું ટ્રેક્ટરમાં ડીઝલ ને ચાલુ કરી દીધું શેડવાનું. અમારા સમય આયા હતા. ચિયા ગામના? ચમ આયા?
પાળી બધા.
તે જેમ મોજડી ને એવું પહેર્યા.
સમય સમય.
આ રહ્યું આપણું કામ. હાર્યા કામે આપણે કરી આયા હતા. લાજ્યા કામે જુઓ, થાક તો લાગ્યો તો ને જોરે આવતું હતું, પણ તને કેવું પાળી પંત પંત પડી ગઈ રાત ને પોણી ચાલુ થઈ ગયું ને રાત પડી છે એટલે પોણી વાળા સિવાય ઘરે આવવા નથી આજ તો, ગમે થઈ જાય. તો વાજી જાય બાર ને બધા ભાઈઓ ભેગા થઈને દેતવાળ ગયો, સા મિલ્યો ને સાનો કોટો સડાઈ દીધો. આજનો વ્લોગ આટલા સુધી જ છે. મળીએ કાલના વ્લોગમાં. ફોલો કરી લેજો. બાય બાય, ટાટા, જય માતાજી.